ગાય માતા રાષ્ટ્ર માતા હસ્તાક્ષર અભિયાન આજરોજ બજરંગ સેના તાલુકા પ્રમુખ શ્રી પૂનમબેન દ્વારા કૃષ્ણધામ આશ્રમ હારીજ ખાતે મુલાકાત લીધી તથા સમગ્ર આશ્રમની ટીમ બીમાર ગાયો માટે પોતાની એમ્બ્યુલન્સ, દવા તથા પશુ ડોક્ટર વગેરે ખડેપગે રહેનાર લાલજી મહારાજ જોડે વાર્તાલાપ કર્યો. બજરંગ સેના દ્વારા પૂરા ભારતમાં ગાય માતાને રાષ્ટ્ર માતા જાહેર કરવા તથા ગાયોને કતલખાને જતી રોકવા એ જ બજરંગ સેનાનો હેતુ છે, એટલા માટે સૌ ભાઈઓ બહેનોએ આ હસ્તાક્ષર અભિયાનમાં જોડાવા સૌ લોકોને પ્રાર્થના છે. સંવાદદાતા પ્રકાશ રાવળ, DIU MIRROR NEWS, Patan.
ગૌશાળા ખાતે રાવલ પૂનમબેન, બજરંગ સેના પ્રમુખ, ગુજરાત શ્રી કૃષ્ણધામ ગૌશાળાની મુલાકાત લીધેલ છે. એમને બીમાર ગાયો અને તમામ ગૌશાળાની ફરીને મુલાકાત લીધેલી છે, એટલે એમને દિલથી આભાર. અને જે પૂનમબેને કીધું છે કે જે પણ ગૌશાળાની જરૂર પડશે તે અમારી બજરંગ સેના પૂર્ણ કરશે એવી એમને અપેક્ષા આપી છે. અને આપણે ચોથા મહિનાની અંદર તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી લઈ અને પંદર ચાર બે હજાર ચોવીસના રોજ સપ્તાહનું મહા આયોજન રાખેલ છે. એટલે દરેક મિત્રોને જણાવું છું કે ત્યાં ગૌશાળાની મુલાકાત રૂબરૂ લે. આભાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.